યુટ્યુબના એક સાથે જય માતાજી, જય સુરાપુરા દાદા. તમને તમારા પરિવારને આપણા મનુભાઈ કહે છે બધાને. એ મહાદેવ, હવે મારે બેઠું થવું પડશે હો. હવે મારો હાવજ આવી ગયો છે. ક્યાં ગયા હાવજ? બ્લુ હાવજ, બ્લુ હાવજ, બ્લુ કાલે નતું આપ્યું મેં તમને? એ હાવજ, એ અમારે હાવજની ઝૂંપડી છે હો, કોઈને ખબર છે? એ કેનાલમાં નાવા જાય છે રા વાલા. અમારે હાવજની ઝૂંપડી છે કેનાલની વચ્ચે, કેનાલ નાવા પણ જાય છે રા. જો કેનાલમાં ઝૂંપડી છે ને હાવજ, કે સાબરમતીમાં ક્યાં છે ઝૂંપડી હાવજ? જો જો ગુસ્સે થઈ ગયા એટલી વારમાં તો. મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો વાલા. કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. રફીકભાઈ, આ આપણે ભાઈ ભાઈબંધ છે ખાસ મનુભા, એમને એમનું ડીજેનું બી કામકાજ છે. રાધે રાધે બેનબા, રાધે રાધે, રાધે રાધે બેનબા, રાધે રાધે.
બંધ છે. લો, અવાજ ચાલુ થઈ ગયો. બે મિનિટ રહેજો હો, હું બહાર જઈને. અજીતભાઈ, અવાજ આવે છે? કોમેન્ટ કરો ને પેલા. એટલે ભાઈ, અવાજ બંધ છે. હવે હવે કોમેન્ટ કરો જોઈએ, હવે અવાજ આવે છે? મનુભાઈ, મનુભાઈ, હવે અવાજ આવ્યો? મનુભાઈ, કમેન્ટ કરજો, અવાજ આવ્યો? અજીતભાઈ, અવાજ આવે છે? બીજી વાર કમેન્ટ કરજો પેલા. આવે છે ને? મારો વિડીયો, મારો મોઢું દેખાય છે? કેમ કે મારામાં નથી બતાવતું, એટલે તમે કહો તો ખબર પડે. બતાવે છે મારું મોઢું તમારામાં? બેનબા, અજીતભાઈ, ના નથી બતાવતું ને? હા, તો કઈ પ્રોબ્લેમ થયો છે. બે મિનિટ હો, હું કેમેરો બંધ કરીને ચાલુ કરું. હવે જો જોઈ બતાવી.